નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું R T E two thousand nine મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ તારીખ છવ્વીસમી ઓગસ્ટ બે હજાર નવના રોજ ગેજેટમાં પ્રકાશિત થયો હતો. નેક્સ્ટ, ઇતિહાસ. એક ડિસેમ્બર બે હજાર બેના રોજ બંધારણમાં છ્યાસીમો સુધારો કરી અને પ્રાથમિક શિક્ષણના અધિકારને બંધારણના મૂળભૂત અધિકાર ભાગ ત્રણમાં સામેલ કરવા અનુસૂચિ એકવીસ ક કલમ જોડવામાં આવી તથા મૂળભૂત ફરજો એકાવન કમાં અગિયારમી ફરજ જોડવામાં આવી, જે મુજબ છ થી ચૌદ વર્ષના બાળકને શિક્ષણ માટેની તમામ તક પૂરી પાડવાની ફરજ માતા પિતાની છે. પહેલાં એકાવન કમાં દસ ફરજો હતી અને આ અગિયારમી ફરજ જોડવામાં આવી. આપણે પાઠ્યપુસ્તકની અંદર પણ તમે જોઈ શકો છો, દસ હતી, હવે અગિયાર આવતી હોય છે. નેક્સ્ટ, પૂર્વ ભૂમિકા જોઈએ. છ થી ચૌદ વર્ષના બાળકોને મફત તથા ફરજિયાત શિક્ષણની જોગવાઈવાળું વિધેયક સંસદના બંને સત્રોમાં જુલાઈ ઓગસ્ટ બે હજાર નવમાં પસાર કરવામાં આવેલું અને આ વિધેયકને રાષ્ટ્રપતિએ ઓગસ્ટ બે હજાર નવમાં મંજૂરીની મહોર મારી. આ અધિનિયમને એપ્રિલ બે હજાર દસથી સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યું. આ સંબંધમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચેનો ફાળો ગુણોત્તર પાસઠ જેમ પાંત્રીસ રાખવામાં આવ્યો છે. પૂર્વોત્તર રાજ્યો માટે આ ફાળો કેન્દ્ર રાજ્યનો નેવું જેમ દસ છે, કારણ કે પૂર્વોત્તરના જે રાજ્યો સેવન સિસ્ટર રાજ્યો છે, આસામ, મેઘાલય, ત્રિપુરા, આ બધા, તો એ લોકો જે રાજ્યો છે એનો વિકાસ જોઈ અને એમનો ફાળો નેવું જેમ દસ છે. નેક્સ્ટ, પ્રકરણ એક, પ્રારંભિક. એમાં છે ટૂંકું શીર્ષક અને વ્યાપ અને પ્રારંભ. હંમેશા પહેલું પ્રકરણ વ્યાખ્યાનું હોય અને અંતિમ પ્રકરણનું હોય છે દરેક કાયદાની અંદર. એક, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર એમ કહેવાશે આ કાયદો. કેન્દ્ર સરકાર સરકારી રાજપત્રમાં જાહેરનામું બહાર પાડે તે તારીખથી તેનો અમલ થશે. જમ્મુ કાશ્મીર સિવાય તમામ રાજ્યમાં લાગુ, પણ હવે ત્રણસો સિત્તેરની કલમ રદ થતાં સમગ્ર ભારત દેશમાં લાગુ થઈ ગયો છે આરટીઆઈ. નેક્સ્ટ, હવે આપણે જોઈએ કલમ બે, વ્યાખ્યાઓ. આ અધિનિયમમાં સંદર્ભથી અન્યથા જરૂરી હોય તે સિવાય, એટલે કે આ અધિનિયમની અંદર જે છે તેના અનુસાર જ. ક, યોગ્ય સરકાર એટલે શું? તો યોગ્ય સરકાર એટલે કેન્દ્ર સરકારે સ્થાપેલી તેની માલિકીની અથવા તેના નિયંત્રિત કરાતી શાળા બાબતમાં અથવા વિધાનમંડળ ન હોય તેવા સંઘ પ્રદેશના વહીવટ કરતા સંબંધમાં કેન્દ્ર સરકાર. એટલે મોટે ભાગે યોગ્ય સરકાર એટલે કે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર એવો થતો હોય છે.
કારણ કે જ્યાં રાજ્ય સરકાર હોય ત્યાં રાજ્ય સરકાર અને જ્યાં કેન્દ્ર લાગુ પડે ત્યાં કેન્દ્ર, અને જ્યાં બંને ન હોય અને ત્યાં આગળ વિધાનમંડળ હોય તો તે, એટલે જો કોઈ ન હોય ત્યારે કેન્દ્ર સરકાર લાગુ પડે. બીજું, નીચેના પ્રદેશમાં સ્થાપેલી પેટાખંડ એકમાં જણાવેલી શાળા સિવાયની બાબતમાં રાજ્ય સરકાર અને વિધાનમંડળ ધરાવતા સંઘ પ્રદેશ તે સંઘ પ્રદેશની સરકાર. આ રીતે આપણે જોઈશું. ખ, માથાદીઠ ફી એટલે શું? એટલે કોઈ પણ પ્રકારની દાન અથવા ફાળો અથવા શાળાએ અધિસૂચિત કરેલી ફી સિવાયની ચૂકવણી અથવા વિધાનમંડળ ન હોય તેવા સંઘ પ્રદેશના વહીવટ કરતા સંબંધમાં કેન્દ્ર સરકાર. પછી છે ગ, બાળક એટલે છ થી ચૌદ વર્ષનો છોકરો અથવા છોકરી. ઘ, વંચિત જૂથનું બાળક એટલે શું? તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અથવા યોગ્ય સરકાર જાહેરનામું બહાર પાડીને નિર્દિષ્ટ કરે તેવા સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક, ભૌગોલિક, ભાષાકીય, જાતિ અથવા આવા બીજા પરિબળને કારણે વંચિત રહેલા આવા બીજા જૂથના બાળકો. આટલો અર્થ આપણે લેવાનો છે. નેક્સ્ટ જોઈએ, નબળા વર્ગનું બાળક એટલે શું? ચ ની અંદર બતાવેલું છે. એટલે યોગ્ય સરકારે જાહેરનામું બહાર પાડીને નિર્દિષ્ટ કરેલી લઘુત્તમ મર્યાદા કરતા જેમના માતા પિતા અથવા વાલીની વાર્ષિક આવક ઓછી હોય તેમનું બાળક. એટલે કે આ વખતો વખત બદલાતું રહે છે. ઘણીવાર ત્રીસ હજારની આવક સરકાર નક્કી કરે, ત્યાર પછી ચાલીસ હજારની ભવિષ્યમાં નક્કી કરે. એ પ્રમાણે લઘુત્તમ મર્યાદા જે વાર્ષિક સરકાર નક્કી કરે એનાથી ઓછી હોય એને નબળા વર્ગનું બાળક કહેવાય. છ, પ્રાથમિક શિક્ષણ એટલે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધીનું શિક્ષણ. જ, બાળક સંબંધમાં વાલી એટલે તે બાળકની સંભાળ અને કબજો ધરાવતી વ્યક્તિ, તેમાં કુદરતી વાલી અથવા કોર્ટ અને કાયદાએ નિમેલ અથવા જાહેર કરેલ વ્યક્તિનો સમાવેશ થાય છે. એટલે કે બાળક જેની પાસે રહેતું હોય, સગાવાલા કે મામા મામી, એ એમના વાલી જ કહેવાય છે. જ, સ્થાનિક સત્તાતંત્ર એટલે શું? તો મહાનગરપાલિકા અથવા નગર પરિષદ અથવા જિલ્લા પરિષદ અથવા નગર નગર પંચાયતની વાત છે. નગર પંચાયત તથા ગમે તે નામે ઓળખાતું સત્તાતંત્ર અને તેમાં શાળા પર વહીવટી નિયંત્રણ ધરાવતું બીજું સત્તાતંત્ર અથવા મંડળ અથવા કોઈ શહેર અથવા નગર અથવા ગામમાં સ્થાનિક સત્તાતંત્ર તરીકે કામ કરવા તે સમયે અમલમાં હોય તેવા કાયદાથી અથવા તે અન્વયે સત્તા અપાયેલ સત્તાતંત્રનો સમાવેશ થાય છે. પછી ટ જોઈએ, બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ એટલે શું? તો બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ અધિનિયમ બે હજાર પાંચની કલમ ત્રણ નીચે રચાયેલ આયોગને બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ કહેવામાં આવે છે. ઠ, જાહેરનામું એટલે સરકારી રાજપત્રમાં પ્રસિદ્ધ થયેલું જાહેરનામું. નેક્સ્ટ, ડ, માતા પિતા એટલે શું? તો બાળકના કુદરતી અથવા ઓરમાન અથવા દત્તક લેનાર માતા પિતા, બધા જ એમાં આવી જાય છે. ઢ, નિયત કરેલ એટલે આ અધિનિયમ હેઠળ બનાવેલ નિયમોથી નિયત કરેલ. ત, અનુસૂચિ એટલે આ અધિનિયમ સાથે જોડેલી અનુસૂચિ. થ, શાળા એટલે પ્રાથમિક શિક્ષણ આપતી કોઈ પણ માન્ય શાળા, તેમાં નીચેનાનો સમાવેશ થાય. એક નંબર, યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્રે સ્થાપેલ તેની માલિકીની અથવા તેમનાથી નિયંત્રિત થતી શાળા, એટલે સરકાર દ્વારા ચલાવાતી. બીજું, સહાયિત શાળા એટલે તેમને પોતાના સંપૂર્ણ અથવા અંશતઃ ખર્ચને પહોંચી વળવા યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્ર પાસેથી સહાય અથવા ગ્રાન્ટ મેળવતી શાળા, એટલે ગ્રાન્ટ ઇન એડ શાળાઓ જે છે, જેમાં સરકાર પગાર આપે છે અને વહીવટ મંડળ કરે છે, સગવડો મંડળ કરે છે અને અમુક ગ્રાન્ટો એમને મળતી હોય છે. ત્રણ, નિર્દિષ્ટ વર્ગની શાળા. અને ચોથું, પોતાના ખર્ચને પહોંચી વળવા યોગ્ય સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્ર તરફથી કોઈ પણ પ્રકારની સહાય કે ગ્રાન્ટ ન મેળવતી બિન સહાયિત શાળા, એટલે સ્વનિર્ભર જે શાળાઓ હોય છે એ. નેક્સ્ટ, દ, તપાસ કાર્ય પદ્ધતિ એટલે યદચ્છા પદ્ધતિ સિવાય બીજી પદ્ધતિથી એક બાળક કરતાં બીજાને પ્રવેશ માટે આપવાની પદ્ધતિ, એટલે આ ઇન્ટરવ્યૂ પદ્ધતિની વાત કરવામાં આવી છે, જેના પર પ્રતિબંધ કરેલો છે. કોઈ પણ બાળકને સીધું દાખલ જ કરવાનું, કોઈને પ્રશ્નોત્તરી કરવાની નથી કે એના વાલીને પણ પ્રશ્નોત્તરી કરવાની નથી. દ, પછી ધ, શાળા સંબંધમાં નિર્દિષ્ટ વર્ગ એટલે કેન્દ્રીય વિદ્યાલય, નવોદય વિદ્યાલય તરીકે ઓળખાતી અથવા યોગ્ય સરકાર જાહેરનામું પ્રસિદ્ધ કરી નિર્દિષ્ટ કરે તેવી બીજી કોઈ વિશિષ્ટ લક્ષણ ધરાવતી શાળા, એટલે કે આ નવોદય છે, કેન્દ્રીય છે, એની પછી હવે એકલવ્ય છે, પછી કેજીબીવી છે, આ બધું એમાં આવી જશે. ન, બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ એટલે બાળકોના હકના રક્ષણ માટે આયોગ અધિનિયમ બે હજાર પાંચની કલમ ત્રણ નીચે રચાયેલ બાળકોના હકના રક્ષણ માટેનો આયોગ. નેક્સ્ટ, વીડિયો ગમે તો સબસ્ક્રાઇબ કરજો. Subscribe my channel Shreyash Dabar. અહીં આપણે આ વીડિયો પૂર્ણ કરીએ છીએ. ચેપ્ટર બે હવે પછીના આપણે પ્રકરણમાં વિડીયોમાં લઈશું. શૈક્ષણિક અને વહીવટી માહિતીઓ માટે સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ Shreyash Dabar. યુટ્યુબની અંદર જઈ અને Shreyash Dabar લખો, સર્ચ કરો અને આ સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો. Thank you very much.